ભાજી ઉતારી લીધી છે, જોઈ શકો છો. છેલ્લો પેલો ફાલ હતો, ઉતારી લીધો છે. હવે આવી ગયા છે ગુંદા. તો આપણે ટાણા જવાનું છે, તે ભાજી ઉતારી લીધી છે, લઈ જવાની છે, મારી બેન માટે લઈ જવાની છે. કે હાન ના આવશે, હું હાન ના તો પછી આ છોકરા બધા હું નિશાળ કોણ પાડે, હું હાન ના આવે ભલે તો આવે, લેતી જાય એટલી ભાજી. આજે જો આપણે જવાનું છે મારા પપ્પાના ઘરે, એ રીતે લાડવા બનાવે છે.
સુરમાના લાડવા બનાવે છે અને આપણે
તો અમને તેડું આવ્યું છે તો હું જાવી છે. તો આજે હું તમને મારા પપ્પાનું ઘર બતાવવાની છું.
હા
તો હાલો આપણે જાવી મારા પપ્પાના ઘરે.
એમાં એવું છે, ઘઉં કર્યા હતા લાડ બધા, તે ઘઉં બધા લઈ લીધા છે અને હવે નવા ઘઉંના સુરમાના લાડવા બનાવે છે, તો એ ખાવા જવાનું છે. અને હારો આટો થઈ જાય, કેદુની ગઈ નથી, જો કેટલી બધી ખુશ છે. અને મોહભાઈ બે ગયા છે, આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે, તો હાલો હવે જાવી ટાણા.
આપણે જો ટાણા ઉગી ગયા છે ને લાડવા બનાવવા માંડ્યા છે. જો મસ્તીને જોઈ શકો છો.
બંધ થઈ જાય, નહીં પડે. ફટાફટ ઓલી ધોવાય. ફોટો નહીં પાડો, લાડો.
આવીને તરત આપણે લાડવા બનાવવા મળ્યા છીએ. હા, લાડવા બનાવ્યો. પછી હો જે જે કરવા જવાનું પછી ખાવાનું હો. પૂરા મામા જે જે કરવા જશે.
શું કરો છો તમે?
વેફર તળાઈ ગઈ છે અને પાપડ નાખ્યા છે. હવે હાલો ખાવા બધા. કેવી વેફર થઈ છે બધા કમેન્ટમાં કહેજો.
જો કેવી સરસ મજાની વેફર અને પાપડ.
જો આ સાબુદાણાના અને બટેટાના ગાંઠિયા છે.
મારા પપ્પા જો લાડવા ફેંકા ચોપડે છે.
જો હમણાં આવશે. પૂછે બે ઓલો બે.
બી જાય છે.
બે બે ઓલો બે.
કાંઈક બોલો જ ખરા. લ્યો ને આ. હાલો બધા જમવા, જો અમારા ઘરે નિવેદ તૈયાર છે.
આ બધા પીરસવા વાળા છે.
એ તું તા તું મોટી કહેવાય, દાદા આટો મેરે ને કાંઈ ઘટતું નહીં.
મની.
હેલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ કોળિયાક. આપણે કોળિયાક અહીંયા ફરવા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. અમે બધા દરિયે જઈ રહ્યા છીએ. દરિયો થોડોક દૂર છે અને અહીંયા પાછળ આપણે ગાડી પાર્ક કરી છે અને હવે દરિયા બાજુ જઈ રહ્યા છીએ. ફાઇનલી અમે દરિયે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો દરિયાનો ખૂબસૂરત નજારો. અંદર માણસો નાહી રહ્યા છે અને તમે આ નજારો જોઈ શકો છો, કેવો સરસ મજાનો નજારો છે. દરિયાના કિનારે તમને આવા દરિયાઈ પક્ષીઓ ઘણા જોવા મળશે, કારણ કે અહીંયા ઘણા માણસો બધા આવી રીતે સણ નાખે, ગાંઠિયાને એવું નાખે એટલે ઘણા પક્ષીઓ ખાવા માટે આવે છે. જોઈ શકો છો કેટલા બધા પક્ષીઓ આવ્યા છે અને ગાંઠિયા ખાઈ રહ્યા છે. પક્ષીઓને સણ નાખતા પહેલા આજુબાજુ કૂતરાનું ધ્યાન રાખવું પડે, કારણ કે ઘણા કૂતરાઓ પણ અહીંયા છે, એ પક્ષીને પકડીને વહી જાય છે અને એને મારી નાખે છે. આ બાજુ નાખો, અહીં આવે, આ બાજુ નાખો, અહીં નાખો, નાખો બસ.